કરતા પતરું તો થોડુંક તો તૂટે ને. બીજી આખો હાથ મારો હોજી ગયો અત્યારે. હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો Family? તો આપણે હજી કામ શરૂ જ છે. સાંજે ભાઈ બહુ મોડું થઈ ગયું હતું ત્યાં આજ થોડુંક એમ થયું, મારે તો લેટ જ હોય એડિટિંગ ને એવું કરવું, એટલે આજે એક જગ્યાએ સગાઈ છે તો મારે અહીંયા જવાય નહીં. તમારા મિત્ર છે ને થોડાક નારાજ થાય, કેમ કે યાર મારે જવું હતું એવું નહોતું, પણ ઘરનું કામ છે એટલે ન જવાય ને. પછી અહીંયા બધું મજબૂરી છે યાર, સમજો ક્યારેક તમારે બધાને સમજવું જોઈએ, તમે કોનું ન આવ્યું, પણ મારે કામ હોય ખાલી બ્લોગિંગનું, પછી થોડુંક કામ હોય ને આમ ને આમ, એટલે ક્યારેક સમજી જવાય એમ, નારાજ ન થવાય બધાને. એવું બહુ થાય છે મારે. બાકી તો યાર સાંજે જો આ બધું હતું એ કરી નાખ્યું છે મસ્ત ફિટિંગ. સાંજે મોડું થઈ ગયું હતું આપણે.
હંધાઈને જય શ્રી કૃષ્ણ. ને આગળ તડકો આવી રહ્યા, મારે ખુલ્લામાં જમી હવે.
ઓ ઠીક. મારા પપ્પા ચા પીવાનું બાકી?
લાવો સા લાવો. સા આપણે તો ડબલ વખત અત્યારે સુધી તો બે ત્રણ વખત થઈ ગયા.
હા, મારા પપ્પાને તો કેટલી વાર પીવો પીવાનો હોય ચા. Family નાસ્તો કરી લઈશ, ચા અને રોટલી. Family નાસ્તો કરીને થઈ ગયા છે રેડી ને હવે અમારે
બધાને જય માતાજી, જય મા મંગલ. ને બસ આજ પૂરું થઈ જાય તો લાટ.
પૂરું થાય મૂળ બસ.
આજ પૂરું કરી દઉં.
હે હા, શું જોઈ જઈએ તો હાજે ખબર પડે.
પૂરું કરી દઈ ને.
પૂરું કરી જ દઈએ.
હારો અમારું થઈ જાય પૂરું.
પૂરું શું થાય?
લે તો
લે, આજે તો થાકી ગયો.
કામ કામ થકી તો હારા લાગી.
હે
બાપા સીતારામ ગમે ના થાય, કામ કરવાનું જ હોય તો.
હે કામ કરવાનું હોય.
એમને આજે મને શું કે ખબર, હું તો હાર થાકી ગઈ.
હા, ટકી ગયા તો પીડી ગયા કરો. હાલો હવે માપ કેટલા લેવાનું? જો આ લીટા કરેલા છે, આમ માપ લેવાનું છે, પછી વેડિંગ થાય. મમ્મી પપ્પા અહીંયા છે, મૂળુભાઈ અહીંયા છે, મામા આવ્યા છે, આશુબેન જો ઓલા પર નિહણી પકડીને ઊભા છે. બધા લાગી ગયેલા છે હવની કામે. મારે અહીંયા પકડીને ઊભું રહેવાનું, આમ પકડીને ઊભું રહેવાનું. વેડિંગ થાય ને ત્યાં સુધી, પછી પાછું હેઠું ઉતરવાનું. તો આ બધું માપ થાય, પછી પતરા ચડશે, લાગી જાય પાછા કામે. Family આ છે બાવી પતરાને હવે ફિટ કરવાના છે Finally. તો મામા આવેલા છે ને બે અમારા પ્રવીણભાઈને લીલેશભાઈને બોલાવ્યા છે, એ હાલ આવે છે. તો પતરા કરી દઈ ફિટિંગ આમાં. Family થોડાક પતરા ચડાવ્યા છે ને લીલેશભાઈ આવ્યા છે ને પ્રવીણભાઈ આવ્યા છે. તો માથે ચડાવ્યા ભાઈને માથે. હવે બધા પાણી પીવે છે એટલા પતરા ચડાવ્યા છે. પતરામાં થોડીક તકલીફ પડે એટલે હું પ્રવીણભાઈ માથે આંબે એટલે વાંધો ન આવે ને તે ભાઈને માથે માથે ચડાવ્યા ભાઈને. તો આમ ભાઈ રેવલ બેવલ ને બહુ ઓલું હોય એટલે પાછા પોરો ખાધો હોય ને પછી પાછા લાગી જાય પાછા કામે.
Family અત્યારે થઈ ગયા છે પતરા પૂરા ફિટિંગ. કેદુના પતરા પતરા ફિટિંગ કરતા તો બહુ મોટું ઘર થઈ ગયું એમ લાગે હવે.
હા, અમને એવું લાગે.
હે,
તમે તો અહીંયા હતા, અમને તો બહુ એવું લાગે. અહીંયા આવ્યા તો બધું હા, આ ઘર કરતા મોટું લાગે.
આ વહેરી ને કેમ થી લાગે હવે? ઘર કરતા મોટું લાગે. તો ભાઈ આવી રીતનું ફિટિંગ શું છે હવે તો આમાં બપોર પછી પાછા લોક ને એવું મારે પાછું લેવા જવું પડશે, કેમ કે લોક નાના પીડ્યા છે. પ્રવીણભાઈ ફિટ કરવા સીડ્યા હતા.
પણ એ નો હાલે, મોટા પડે, નાના લાવવા.
નો હાલે, મોટા પડે છે, ના ના બરોબર વાત છે ભાઈ તમારી.
હવે બધું આપણે જેકભાઈ આ બધું કરી નાખ્યું ને એટલે હે ને હવે જેકભાઈ ફોર વ્હીલ બોર વ્હીલ લેવા હોય ને તો અહીંયા પડી રહે એમ. એટલા માટે આ કર્યું એને, એ તમને ન ખબર હોય.
એવું કઈ નહીં ભાઈ, આ વરસાદ આવતો કે વરસાદનું આમાં બધે પાણી વહી આવતું એટલે કરવું પડે.
ના, એનો પ્લાન હતો ફોર વ્હીલ લાવવાનો, પણ ફોર વ્હીલ મેકવાની જગ્યા નહોતી ત્યાં. જગ્યા નહીં.
બસ બસ ભાઈ, આમાં બે ને પતરા ફિટ કરાવવા બોલાવ્યા છે તો પતરા ફિટિંગ થઈ ગયા છે ને હવે છે ને બનાવશે જમવાનું, કેમ કે જમવાનું જો હજી અહીંયા આ બધું ફિટિંગ કરવાનું બાકી છે. હું બનાવ બાજ?
આ હેવ બનાવી ભાઈ પરવીનભાઈ ને આ આવ્યા છે પતરા ફીટ કરવા.
હે એમ થોડા હાલે.
હા, ઊની ઊની છે તે
હા ભાઈ,
હા, હું તમારે હાટું બનાવે તમે ખાવ નહીં, મેં અહીંયા ખાવી એમ થોડા હાલે.
તો મહેમાન છાન ખાવી.
હા એને
લે ભાઈ, આ બેન તો સેવ ખાવી નહોતી તો સ્પેશિયલ બનાવી તો ખવડાવવી જ પડે ને. તો સેવ બનાવેલી છે ને શીણાની દાળ છે. હવે મહેમાન ઘડીક વાર બેઠા ને હવે મહેમાન જાય છે, રોકાવ નહીં
ના ના રોકાવું નહીં, કામ હોય તો ફોન કરજો.
તો બસ પતરા ફીટ કરવા નતા એટલે ભાઈ થઈ જાય એટલે અમારે લાગ જરાક દબી ગયો એમ તો કે
એક લાખ કરનાર તરીકે હું દબી ગયો ની સબસ્ક્રાઇબ દબી દેજો.
સબસ્ક્રાઇબ નું બટન. હાલો તો ભાઈ દબી દેતો ભાઈ, દબી દેતો ન કર્યું એને. પ્રવીણભાઈ ની જાય છે. Family અત્યારે મારે પાસે એક પ્રોબ્લેમ થઈ ગયો છે, કેમ કે અમે લોક લાવ્યા હતા ને, આ લોક થોડાક મોટા પીડ્યા છે આ બાજુથી. જો આ લોક પાછા બદલાવા જવાના છે બધા.
સાડત્રીસ ને
આડત્રીસ એક નાખી દો. હાલો રેડી. Family બે દુકાન ગયો ત્યારે હજી જોતા હતા નહીં મેળા ને પાછા ભાગી ઘરે. ઘરે તો પૂકી ગયો Family, પણ આ લોક લાવ્યો ને એમાં તો હતા ને એમને જ છે, તે પાછા હથોડી મારીને ઠીક કરે છે. બે દુકાન લાવ્યો બધું ગીરું તો એ ભાઈ ફિક્સ નથી આવતી, એટલે હવે થોડા થોડા ઓલા કરવાના, પછી આમાં બધા કરવાના છે લોક ફિટિંગ. આ એટલા કર્યા હતા પણ આ થોડાક ઢીલા લોક હતા એટલે બીજા લેવા તો એ બદલાઈ નાખ્યું. મારે જવાનું માથે માથે જવાનું કે
હા, માથે જવાનું ને આ લોક થોડાક છે ને આમ થઈ ગયેલા છે.
હે
થોડાક બેવડા વાળી દે ને એટલે પાઇપમાં હરખા ફિટિંગ આવી જાય.
આ બોલ આપી દીધા છે ને અમે આવી જશે ધાબા પર, કેમ કે પેલા લોક હતા એ બદલાવે, આશુબેન ખોલતા હતા ને મારે આમ ફિટ કરતા જવાના, તો એવું છે. અને પછી પાછા જે આમાં ડ્રીલથી પાછા વોલ પાડશે, કેમ કે આમાં વોલ બધા પાડવાનો બાકી છે, તો લાગી જાય પાછા કામે. ઓ તને ન ફાવે આમ કરવાનું, જો આમ જો જો રાખતા અહીં વોલ પડશે તો અહીંયા કાં પડશે?
હા તો એમને માં ખાવી.
ના ન પડે, હું કહું ત્યાં પડશે, અહીં પડશે, અહીંયા વોલ પડશે.
તો હા ના પડશે.
હવ
એક બે ત્રણ ચાર એક બે ત્રણ ચાર ને
અહીં પડશે આગળ. પીડો પીડો કેર બોલ ફીટ આગળ ઓલે પર પડશે તો પીડો ઓલે પર પીડો ઠેઠ.
તો આખરે ખોટું પીડવું
Family અમે કરવા મળી બોલ ફીટ, હજી વાર લાગી જાય. આમ ડ્રીલથી બોલ પાડતા જાય છે ને હવે બોલ ફીટ કરતા જાય.
આ નહીં
પતરું તો થોડુંક તો તૂટે ને. બીજી આવીશું.
બે વાય જાય.
લાવો હાલો હાલો આવી ગયું. ને આમાં છે ને આ લોખંડમાં તો વેલ્ડિંગથી આગળ બોલ પડી જાય, અંદર ડ્રીલથી પાડતા હોય, આમાં વેલ્ડિંગથી પડી જાય. બોલો પડી હતી ગયો કે તરત જ તી.
હમ મારે જ ન હોય.
તો અમારે વાવા બોલ ફિટ કરવાના છે આવડા બધા પાછા લાગી જાય બોલ.
મારે તો દાડી વહી જાય, મારે તો મૂળભાઈ વાહે બોલ ફીટ કરવા દાડી વહી જાય.
હે નો હાલે
હાલો કે મૂળભાઈ નો હાલો,
દાડીએ પર હોલ પડે બોલા બોલ ફિટ કરવો કોણ રાખે? ગરદણી ના હોય,
નો રાખે કોઈ.
નો રાખે ના ગરદણી હોય.
ગરદડી તો ગરદડી હોય કે
ગરદણી હોય, ગરદણી કેવું દાડીઓ કરવા ને તો હું આવી.
Family યાર બાર લોક હતા ની પાછા નહોતા હાલતા, સ્પેશિયલ બનાવડાવવા આવ્યો હવે પાછા. ને આ પાછા બનાવડાવ્યા છે સ્પેશિયલ,
ઓલા લઈ લે.
એમને ફિટ કરતા હતા. ને આ Family આખા વીસમાં જેટલા હે ને લોક પા ખોલીને ફિટ કરવા પડશે બીજા. ઉપરનું બધું કમ્પ્લીટ.
બા તમારે રામ રામ છે.
Family Finally કીધું ને પતરાનું કામ હતું ને આ તારે પૂરું થઈ ગયું છે. જો તો એ હજી અત્યારે છે ને હું ત્રણ વાર પાછા ગામમાં ગયો, કેમ કે બધું મૂકવા જવાનું હતું. મૂળભાઈ વી ગયા છે, ઘોડીને એવું મૂકવા જવાનું હતું. હજી મારે છે ને આ સામાન છે ને બે દુકાને અલગ અલગ દેવા જવાનું છે, તો એ બધું કમ્પ્લીટ કરી. પણ પતરાનું કામ છે એ પૂરું થઈ ગયું આજે આપણે. હે બા,
હા, પૂરું થઈ ગયું. આ પુરાણ કામ ને એવું રૂભાઈ ગયું.
પૂરો થઈ ગયો ભાઈ.
હવે આ પુરાણું ને એવું બધું કરવાનું છે.
એ તો હાથે આપણે દોરી બાંધીને રેડી કમ્પ્લીટ કરી નાખવાનું.
હમ આ પીલપાયો કાઢવાનો છે, એ બધું હજી કામ તો ચાલુ જ રહે. ને આજ જો અહીં શું બનવા માંડ્યું છે,
આજ ભાઈ શાક હેનું બનાવ, ડુંગળી બટેટા બનાવી નાખ.
ડુંગળી બટેટા, બસ ડુંગળી વડી એવું છે કામમાં ને કામમાં.
નહીં આલે તો ડુંગળી વળી.
તો અમારે હજી જો અહીંયા થોડીક એક તકલીફ પડશે, કેમ કે આનો ઢાળ અલગ હતો, આનો ઢાળ અલગ છે, એટલે અહીંયા થોડીક કેવરાવશે હવે ચોમાસામાં કંઈક કરશું એ તો બધું. અને અત્યારે હજી મારે ગામમાં બે ધક્કા થાય તો એ બધું કામ કમ્પ્લીટ કરી નાખું. આજ હું ગામમાં કેટલી વાર ગયો એ જ મને નથી ખબર, એટલા ગામના જ ધક્કા છે, કેમ કે બધું સામાન હોય હોય નહીં તો મારે લેવા જવો પડે જલ્દી જલ્દી. તો એ બધું કર્યું. હજી પાછો બે વાર ગામમાં જાય. અત્યારે હું ગામમાંથી આવતો ને ત્યારે મને છે ને અહીં મધની મેં કરડી ગઈ હતી બાઇક ઉપર, તો આખો હાથ મારો હોજી ગયો. અત્યારે અમારે છે કે વડીને ડુંગળીનું શાક બન્યું. વડીનું હોય તો પછી રીંગણા નાખ દે, રીંગણાની વડી હોય.
તો પછી કાયમ શાક એનું કરવા, એ આપણે નેવરા હતા, કામ સલું હોય.
જમી લીધું બધાને, હવે લાગી જાય વીડિયો એડિટિંગ કરવા. ખાસ તો અમારે આ કામ કીધું હાલતું એ પૂરું થઈ ગયું એટલે લાટ, કેમ કે ચોમાસામાં તકલીફ થાય, મારે બાઇકમાં મૂકવામાં તકલીફ થતી બહુ, તો એ બધું કમ્પ્લીટ ચોમાસામાં ઉપાધિ ન રહે એટલે રેડી. બાકી મારો હાથ છે અત્યારે બહુ હોજતો જાય છે જેમ બને એમ. બસ તો યાર હું કરવા મળું વિડીયો એડિટિંગ. આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવશે કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye, bye bye.